નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના દશેરાટેકરી ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત નવ અને દસ શાળાના પચીસ જેટલા ઓરડાનું ખાતમુહૂર્ત વિધિ આજે કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત હતા અને તેઓના હસ્તે ભૂમિપૂજન કરી અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અને આ બંને શાળાનો જે બનવાના પચીસ ઓરડા બનવા છે તેનો ખર્ચો અંદાજિત ચાર પોઈન્ટ અઠ્ઠાણું લાખના ખર્ચે આ બંને નવ અને દસ શાળા નંબર તૈયાર થશે. અને આ શાળામાં ખાસ કરીને જે પછાત વર્ગના વિદ્યાર્થીઓ હોય છે, દશેરા વિસ્તારના લોકો વિદ્યાર્થીઓ ખાસ અભ્યાસ કરવા આવતા હોય છે અને તેઓને સારું સ્ટ્રક્ચર, આધુનિક રીતે સ્ટ્રક્ચર બનાવેલું તેમને મળે અને સારો અભ્યાસક્રમ તેઓ મેળવી શકે તે હેતુસર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આ એક ખાસ ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી અને જેમાં અનેક ખાસ કરીને સભ્યો પણ ઉપસ્થિત રહ્યા. નવસારી મહાનગરપાલિકાના જે સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા, સાથે સાથે ભાજપના હોદ્દેદારો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળા નંબર નવ અને દસના પચીસ ઓરડાઓ નવા બનવા જઈ રહ્યા છે. આ બંને સ્કૂલો લગભગ ચારસો અઠ્ઠાણું લાખ રૂપિયાના ખર્ચે નવી બનવા જઈ રહી છે. સર્વ શિક્ષા અભિયાન હેઠળ આ બંને સ્કૂલો નવનિર્મિત થવા જઈ રહી છે. રાજ્ય સરકાર દરેક કુટુંબના દીકરા કે દીકરીને યોગ્ય વાતાવરણમાં શિક્ષણ મળે એને માટે સતત પ્રયત્નશીલ છે. નવસારી મહાનગરમાં પણ જૂની સ્કૂલો, જર્જરિત સ્કૂલોને નવી બનાવવા માટે, યોગ્ય વાતાવરણમાં બાળકો ભણે એને માટે આ શિક્ષણ સમિતિની સ્કૂલો નવા ક્લેવર સાથે રૂપ બદલી રહી છે. નવસારી મહાનગર શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય, પીવાના પાણીની વાત હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, દરેક ક્ષેત્રે આ શહેરનો વિકાસ થાય એને માટે સતત પ્રયત્નશીલ છે. આજે આ બંને સ્કૂલોના ભૂમિપૂજન પ્રસંગે નવસારી શહેરના ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને આ સ્કૂલો ખૂબ જ સરસ બને એને માટે આ લોકોની વર્ષો જૂની જે માગણી હતી એ આજે સંતોષાઈ છે એ હું જોઈ રહ્યો છું. આ કાર્યક્રમમાં નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રમુખ અજયભાઈ દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપપ્રમુખ સંકેતભાઈ શાહ, આ વોર્ડમાંથી જેમણે ખૂબ જ કામ કર્યું છે એવા વિજયભાઈ રાઠોડ, પ્રશાંતભાઈ દેશ દેસાઈ, પ્રીતિબેન અમીન, આ સૌ અહીં ઉપસ્થિત રહ્યા. આ સ્કૂલ ખૂબ જ સરસ બને એવી શુભેચ્છા પાઠવું.
ત્યારે આજે શાળાના આચાર્ય, શિક્ષણગણ, સ્ટાફ પણ ખાસ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના નવું નિર્માણ શાળા થશે ત્યારે વિદ્યાર્થીઓને સારા અભ્યાસક્રમ સાથે સારા ઓરડાઓ અને સારા આધુનિક ટેકનોલોજી સાથે અભ્યાસક્રમ આગળ ભણી શકે તે માટેનો નવા ઓરડાઓ તૈયાર થશે ત્યારે શાળા તૈયાર થયા બાદ વિદ્યાર્થીઓ માટે જે જૂની શાળા હતી તે રીતે જ નવી શાળાને શણગારી અને તેનું સ્વાગત, તેનું ખાતમુહૂર્ત પણ જે આજે થયું છે, ત્યારબાદ તેનું લોકાર્પણ પણ આ જ રીતે કરવામાં આવશે. ત્યારે વિદ્યાર્થીઓએ થોડો સમય રાહ જોવી પડશે, પરંતુ ત્યારબાદ તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે સરકાર દ્વારા નિર્મિત નવી શાળામાં તેઓ અભ્યાસ કરતા થઈ જશે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.